મિત્રો, આપણા ઘરમાં આપણે નાવાનો સાબુ વાપરતા હોઈએ છીએ અને જ્યારે એ નાનો થઈ જાય પછી એ નાના સાબુને આપણે ફેંકી દઈએ છીએ. તો આજે આપણે આ નાના નાના જે સાબુ છે એ એકઠા કરીને એનો એક નવો સાબુ કઈ રીતે બનાવો એ આપણે આ વ્લોગમાં જોવાના છીએ. તો દોસ્તો, ધ્યાનથી આ વ્લોગ પૂરેપૂરો જોજો. તો કઈ રીતે સાબુ બનાવવામાં આવે છે એ આપણે આ વ્લોગમાં જોઈએ. તો ચાલો શરૂ કરીએ આજનો વ્લોગ. તો દોસ્તો, અહીં સાબુની કતરણ તમને જોવા મળે છે. અહીં સાબુ છે. પછી અહીં આપણે એક કઢાઈ જેવું લીધું છે. આ કઢાઈમાં આપણે સાબુની આ જે કતરણ છે એને ઓગાળીશું. આને આપણે વાડકાને આપણે આની અંદર મૂકીશું. ત્યારબાદ આની અંદર આપણે પાણી ભરીશું. આમાં દોસ્તો આપણે પાણી નાખી દીધું છે. ત્યારબાદ આ કતરણ તમે જોઈ શકો છો અને જ્યારે સાબુ પીગળી જશે ત્યારે આની અંદર આપણે બીબા બનાવીશું, સાબુ બનાવીશું. ઠીક છે. તો દોસ્તો, આ કતરણ આપણે આ વાડકામાં આ રીતે નાખી દઈશું. બધી કતરણ આપણે નાખી દઈશું અને કતરણ ચોંટી ગઈ છે. નાખ્યા પછી આની અંદર આપણે થોડું પાણી વેડીશું. અત્યારે થોડું પાણી વેડીએ છીએ. ત્યારબાદ ઓગળ્યા બાદ આપણે થોડું પાણી વેડીશું. ત્યારબાદ સ્ટવ આપણે પ્રગટાવીશું અને પાણી પણ ઉકળશે એમ આ જે સાબુની કતરણ છે એ પણ ઓગળશે. તો દોસ્તો, આ જે ગ્લાસના પ્યાલા છે એની અંદર જો બીબું ના બનાવવું હોય તો આવી રીતના એક ડબ્બો પણ લઈ શકો છો. આવી રીતના ચોરસ ડબ્બો હોય એ પણ તમે લઈ શકો છો અને એની અંદર આ સાબુનું બીબું તમે બનાવી શકો છો.
તો બોલો તમે.
હવે સાબુ થોડો થોડો ઓગળવા માંડ્યો છે અને તમે જોઈ શકો છો ફીણ પણ થયું છે. આને સંપૂર્ણપણે આપણે ઓગળવાનું છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે લગભગ સિત્તેર ટકા સાબુ ઓગળી ગયો છે અને મને એવું લાગે છે કે થોડું પાણી ઓછું પડે છે, તો આપણે થોડું પાણી આની અંદર વેડીશું. વધારે નથી વેડવાનું. દોસ્તો, તમે જોઈ શકો છો કે નેવું ટકા સાબુ ઓગળી ગયો છે. હવે આપણે દસ ટકા જ ઓગળવાનો બાકી છે. તો દોસ્તો, હવે આ જે સાબુ ઓગળી ગયો છે તો એની અંદર આપણે થોડું ડેટોલ નાખીશું તો થોડી સ્મેલ પણ સારી એવી આવશે અને થોડું સારું પણ બનશે. આપણે એક ઢાંકણું જ નાખીશું. એક ઢાંકણું ડેટોલ નાખીશું.
હવે આને બરાબર હલાવી દઈશું. એક રસ થઈ જાય એ પ્રમાણે આપણે હલાવી દઈશું. જો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણો જે સાબુ છે એ ખૂબ સરસ રીતે ઓગળી ગયો છે અને એક રસ પણ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, બહુ સરસ રીતે ઓગળી ગયો છે. તો દોસ્તો, હવે આ જે સાબુ છે એ આપણે બીબામાં પાડીશું. આપણે ગેસ સ્ટવ બંધ કરી દઈશું અને આ જે છે સાબુ એને આપણે આ બીબામાં પાડી દઈશું. તો દોસ્તો, અહીં આપણે બીબું તૈયાર કરી દીધું છે. હવે આને બરાબર રીતે કરી નાખીશું. આ રીતે ચારે બાજુ એક સરખું કરી નાખીશું અને એક દિવસ માટે ઠંડુ પડવા માટે મૂકી દઈશું આપણે, જેથી બરાબર જામી જાય. શકો છો કે એક સરખું લેવલ થઈ ગયું છે. હવે આને ઠંડુ પડવા માટે આપણે મૂકીશું અને ઠંડુ થઈ જાય પછી આને આપણે બીબા પાડીશું. તો આને અહીં ઠંડુ પડવા માટે મૂકી દઈએ છીએ. તો દોસ્તો, આપણે જે સાબુ બનાવ્યો હતો એ હવે મસ્ત જામી ગયો છે અને હવે આને આપણે બહાર કાઢીશું. ચોસલું બહાર કાઢીને આપણે એના નાના નાના ચોસલા પાડીશું. તો આપણે આ સાબુને બહાર કાઢીએ છીએ. જો તમે જોઈ શકો છો, સાબુ દેખાય છે, જુઓ. તો આ રીતે ચોસલું આપણે બહાર પાડીશું. જુઓ, સરસ મજાનું ચોસલું બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે ચોસલા પાડીશું. તો આપણે આ જે બીબું છે એના આપણે ચાર ચોસલા પાડીશું, એક આમ પાડીશું અને એક આમ, તો ચાર સાબુ બનશે. તો આપણે ચાર સાબુ બનાવીએ છીએ. તો દોસ્તો, આ જે સાબુ છે એ બે દિવસ પછી આ પ્રમાણે બને છે. તો બે દિવસ પછી સરસ મજાનો જામી ગયો છે. હવે આપણે આ ચક્કાથી ચોસલાને કટિંગ કરવાનો પ્રયત્ન કરીશું. વચ્ચેથી આ રીતે કટિંગ કરીશું. દોસ્તો, બે ચોસલા પડી ગયા છે, બે કટકા થઈ ગયા છે અને હવે આને પણ આપણે કટ મારીશું એટલે બીજા બે બની જશે.
ત્યારબાદ આ જે કટકો છે એને પણ આપણે બે ભાગમાં કરી દઈશું. તો મિત્રો, બે ભાગ થઈ ગયા છે અને આના પણ બે ભાગ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે સરસ મજાનો સાબુ અહીં બની ગયો છે. અંદર તમે ડિઝાઇન પણ જોઈ શકો છો, સરસ મજાની ડિઝાઇન પણ થઈ ગઈ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. તો તમે પણ હવે આવી રીતે જે સાબુના નાના નાના કટકા વધેલા હોય એના તમે આ રીતે સાબુ ઘરે બેઠા બનાવી શકો છો. તો કટકા વેસ્ટ પણ ના જાય અને તમારું કામ પણ થઈ જાય. આ ડબ્બામાં આપણે આ રીતે કટકા મૂકી દઈશું. તો જોઈ શકો છો, ચાર સાબુ આપણે બનાવી દીધા છે. તો દોસ્તો, જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરશો. તો ફરીથી મળીશું એક નવા જ વિડીયોમાં એક નવી જ માહિતી સાથે. ત્યાં સુધી વંદે માતરમ.